તો મિત્રો, કહેવાય છે ને કે ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ આઈશ્રી તરસિંગડાવાળા ખોડિયારમાંના મંદિરે, જે સિહોરમાં આવેલું છે. તો મિત્રો, તમારા પરિવાર ઉપર ખોડિયારમાંની ખૂબ કૃપા બની રહે એવી ખોડિયારમાંને દિલથી પ્રાર્થના કરું છું. તો આપણે જઈએ અને પહોંચી પણ ગયા. જો, સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર ડુંગરા ઉપર છે. તો ચાલો ઉપર જઈને જોઈએ કે કેવું સરસ મજાનું મંદિર છે.
તો મિત્રો, હમણાં તમે જોયું ઇન્સ્ટાગ્રામમાં તરસિંગડો ડુંગર ખૂબ વાયરલ થયો, એ બોટાદમાં આવેલો છે. તો અહીંયા આઈશ્રી તરસિંગડાવાળા ખોડિયારમાં આપણે ભાવનગરના આંગણે શિહોરથી 4.5 કિલોમીટરના અંતરે ખૂબ સરસ મજાનું અદ્ભુત કુદરતી સૌંદર્યથી ભરેલું ડુંગરા ઉપર ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો એને પણ આપણે વાયરલ કરવી. તો આપણા ભાવનગરની નજીક છે, તો શા માટે આપણે દર્શન કરવા ના જઈએ? તો જરૂર ને જરૂર, કારણ કે અમે તરસિંગડો ડુંગર ત્યાં અમે બોટાદથી જ જઈ આવ્યા. તો જરૂર ને જરૂર આ વિડીયોને શેર કરજો અને અહીંયા જરૂર તમે શિહોર આવજો ને સરસ મજાની જગ્યા છે, તમે જો, અને ડુંગરા ઉપર સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે, તો દર્શન કરવા જરૂર આવજો.
તો મિત્રો, કોઈ પણ કાર્યની શરૂઆત કરું કે કોઈ પણ કામ કરું, હું હિંમત નથી હારતો, કારણ કે જ્યાં જ્યાં હું હિંમત હાર્યો ત્યાં ત્યાં રસ્તો મારી માં ખોડલે દેખાડ્યો.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ આઈ શ્રી તરસિંગડાવાળા ખોડિયારમાંના મંદિરે અને ખૂબ સરસ મજાનું કુદરતી સૌંદર્યથી ભરેલું ખોડિયારમાંનું મંદિર ડુંગર ઉપર સરસ મજાનું છે. અને આ મિત્રો ભાવનગરથી છે ને 28 કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાંથી શિહોર આવવાનું અને શિહોરથી ખાલી 4.5 કિલોમીટરના અંતરે ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર આવેલું છે. અને આ મિત્રો, અમે પણ આજે પહેલી વાર આવ્યા અને આપણા ભાવનગરના આંગણે આવું સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર હોય તો જરૂર ને જરૂર દર્શન કરવાનો લાવો જરૂર લેજો. અમે તો આજે આવ્યા, તમે પણ જરૂર ને જરૂર તરસિંગડાવાળા આઈ શ્રી ખોડિયારમાંના દર્શન કરવા જરૂર આવજો. જય ખોડિયાર. મિત્રો, આપણે અશોકભાઈ પાસેથી, કારણ કે ઘણા ટાઈમથી આવતા હશે ખોડિયારમાંના દર્શન કરવા, તો દર્શક મિત્રોને તમે શું કહેશો કે દર્શન કરવા તમે જરૂર આવજો એવું કહેશો?
ચોક્કસ સર. એમાં શું, આપણે ભાવનગર જિલ્લાની અંદર જે સિહોર તાલુકાની અંદર જે ખોડિયારમાંનું મંદિર તરસિંગડા આવેલું છે, તે ગિરનાર જેવું રળિયામણી જગ્યા છે અને છોકરાઓ બાળકો માટે પણ ફરવાલાયક સારું સ્થળ છે અને અહીંના મંદિરનું બહુ ખૂબ સરસ મહત્વ છે, જેથી કરીને પાછું સિટીની બહાર આવેલું છે એટલે છોકરાઓ માટે પણ બહુ મજા આવે એવું છે.
કારણ કે તમે સાંજના ટાઈમે આવો 4-5 વાગ્યાના, બરોબર, ખૂબ જ છોકરાને પણ મજા આવે.
બહુ રળિયામણું છે, મિની ગિરનાર જેવું કહેવાય હું તો એમ કહું
મેં તો જોયું ઉપર, કારણ કે ખૂબ સરસ મજાનું સૌંદર્ય વાતાવરણ. તો જરૂર ને જરૂર એક દાણ સિહોરથી ગણો તો ખાલી 4.5 કિલોમીટરના અંતરે અને ભાવનગરથી 28 કિલોમીટરના અંતરે સરસ મજાનું કુદરતી સૌંદર્યથી ભરેલું ખોડિયારમાંનું મંદિર ડુંગરા ઉપર આવેલું છે.
ને પાછું આપણે સિહોર એક મિની કાશી જેવું ગણાય છે, એમાં આ એક સ્થળ બહુ ધાર્મિક સ્થળ છે અને માતાજીનો પણ ખૂબ સારો વાસ છે.
તો મિત્રો, આવા સરસ મજાના મંદિરને આપણે બને એટલું લોકો સુધી શેર કરીએ. તો જરૂર ને જરૂર આ તમારા વોટ્સઅપ ગ્રુપમાં કે ઇન્સ્ટાગ્રામમાં શેર કરવાનું ન ભૂલતા. તો સૌને જય ખોડિયારમાં અને હંમેશા તમારા પરિવારની ધ્યાન રાખે એવી ખોડિયારમાંને પ્રાર્થના કરું છું. જય ખોડિયારમાં.